હાલો ખેડૂત ભાઈઓ, બિન પિયતમાં આપણે સુરપાસ પંચોતેર છોતેર કપાસનું તમને બીજ હું દેખાડું. બીજ કેવું આવે છે, ઝીણો દાણો આવે છે કે મોટો દાણો? તો હાલો આપણે જોઈએ સુરપાસ એસપી પંચોતેર છોતેર આપણે એનું બીજ કેવું આવે છે. તો આ એકદમ મોટો દાણો આવે છે. આનું જે બિયારણ આવે છે એનો દાણો બહુ મોટો આવે છે, ટબોરા રોકો. ને આ બિન પિયત માટે આવે છે આ કપાસનું બિયારણ. પાણી હોય તોય ચાલે અને પાણી ના હોય તોય ચાલે, અને બને ત્યાં સુધી ભારે જમીનમાં વાવવું આ બિયારણ. ને જેવો મોટો ટબોરા રોકો દાણો આવે છે. તો આ સર સુરપાસનું એસપી પંચોતેર છોતેરનું આ બિયારણ છે બીજ. જો એનો દાણો મોટો આવે છે, ઝીણો નથી આવતો. આ ક્રિસ્ટલ કંપનીનું આવે. પંચોતેર છોતેરના બીજા કેટલા બિયારણો આવે છે. આ ઓરિજિનલ આવડા અલગ અલગ નામના બીજા તે કંપનીવાળા બિયારણ તો વેચે છે. આ ક્રિસ્ટલનું જે સુરપાસ આવે ને એસપી પંચોતેર છોતેર, આ ઓરિજિનલ આવે. આની માથેથી પછી બીજા નામ બહાર પડેલા બધા. તો એનું તમે મીણ જુઓ, તમે બીજ તમે કેવડું મોટું આવે, મોટો દાણો આવે છે. ને આ બિન પિયતમાં ચાલે. તમારે બિન પિયત વાવવાનું વિચારી રહ્યા હો અને ભારે જમીનમાં વાવવું બને ને ત્યાં સુધી હલકી જમીનમાં ન વાવવું. સારી જમીન હોય એમ વધારે સારું. થોડીક મોળી હોય, હલકી મીડિયમ મધ્યમ હોય ને એવી જમીનમાં તમે વાવી શકો, પણ હાવ હલકી જમીન હોય, મોળી જમીન, એમાં ન વાવવું. આ એનો બધા પ્રાઇઝ ને એવું લખેલું અહીંયા આવે પાછળ. તમે સ્કેન પણ કરી શકો, ઓરિજિનલ બિયારણ છે એ જાણી શકો. બોલગાર્ડ આવે, double Bollgard, double B T, Crystal company આવે. ક્રિસ્ટલનો જો લોગો આ રીતનો આવે. સુરપાસ પં એસપી પંચોતેર છોતેર બોલગાર્ડ. તો આ રીતની થેલી આવશે અને અંદર તમને જે જોયું તે પ્રમાણેનો એ બીજ આવશે. અંદર મોટો દાણો આવશે, જાડો મોટો દાણો. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અવારનવાર અમે આવા વીડિયો મેળશું માહિતીના. આવજો, જય માતાજી.